આજવા રોડ પર પ્રસિદ્ધ આધ્યા શક્તિ ગરબા મહોત્સવમાં ત્રીજા દિવસે ખેલૈયાઓએ જબરદસ્ત ઉત્સાહ સાથે ગરબાની રમઝટ બોલાવી. સતત દસ વર્ષથી આયોજિત થતા આ લોકપ્રિય મહોત્સવનું આયોજન મુખ્ય આયોજક મુકેશભાઈ ભરવાડ અને તેમની ટીમ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવે છે. આજે ત્રીજા દિવસે ગાયક શશીન ત્રિવેદી અને તેમની ટીમે પોતાના સૂર અને સંગીતના તાલે ખેલૈયાઓને ગરબા રમાડ્યા. યુવક યુવતીઓ, મહિલાઓ તેમજ નાના ભૂલકાઓએ પરંપરાગત વસ્ત્રોમાં મન મૂકીને ગરબા ઘૂમ્યા. ગરબાના રસિકોએ ભારે સંખ્યામાં હાજરી આપીને ઉત્સવનો આનંદ માણ્યો.
પારકો જાણીને તને જાજુ શું બોલવું, અને જાણ્યો જાણી તને મળશે બોલવો રે. હા, એ પારકો જાણીને તને જાજુ બોલવું.
હા, આજ રોજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા વર્ષોથી આયોજન કરો છો, શું કહેશો?
પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા આદ્ય શક્તિ ગરબાનું છેલ્લા દસ વર્ષથી આયોજન કરીએ છીએ. માતાજીના નોરતાનો અને ગરબાનો આજે બીજો દિવસ છે. આપ જોઈ શકો છો કે આજે ત્રીજા દિવસે ખૂબ મોટી સંખ્યાની અંદર ખેલૈયાઓ રમવા માટે પધાર્યા છે. તે સૌ ખેલૈયાનો આદ્ય શક્તિ ગરબાની સમગ્ર ટીમ ખૂબ ખૂબ આભાર માને છે. છેલ્લા દસ વર્ષથી દર વર્ષે જેમ મોટું ગ્રાઉન્ડ અમે કરતા જઈએ એમ વર્ષે ને વર્ષે પબ્લિકનો પ્રેમ હંમેશા આદ્ય શક્તિ ગરબા અને મુકેશ ભરવાડને મળતો રહ્યો છે. એ એ જ બતાવે છે કે આજે વિસ્તારની માતા અને બહેનોનો મુકેશ ભરવાડ પર જે વિશ્વાસ છે તે હંમેશા ટકાવી રાખવા માટે અમે પ્રયત્ન કરતા રહીશું. જ્યાં સુધી મુકેશ ભરવાડ છે ત્યાં સુધી કોઈ પણ બહેન દીકરીએ ગભરાવાની જરૂર નથી. આવો માતાજીની આરાધનાનો નવ દિવસ ગરબા રમી આપ સૌ લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હા બેન, અહીંયા ઘડી તમે આવો છો, કેટલા વર્ષોથી આવો છો, શું કહેશો અહીંયા ઘડી ગરબાનું આયોજન કેવું?
અહીંયા અમે સાત આઠ વર્ષથી આવીએ છીએ ગરબા રમવા માટે. ઘણું સરસ આયોજન હોય છે અને ગરબા રમવાની ખૂબ જ મજા આવે છે. આયોજન પણ સારું છે અને શશીનભાઈનો અવાજ પણ ઘણો સરસ છે. અને આજે ચાર વર્ષથી મારા સનને પણ લઈને આવું છું, એને પણ રમવામાં ખૂબ મજા આવે છે.
અ, કેટલી પ્રેક્ટિસ કરતા હોય છે નાની, કેટલી નવરાત્રીની કેટલી રાહ જોતા હોય છે?
નવરાત્રીની તો ખૂબ જ રાહ જોતા હોઈએ છીએ. ઘણી પ્રેક્ટિસ પણ કરીએ છીએ, કોસ્ચ્યુમ માટે પણ ઘણી અમે તૈયારીઓ કરીએ છીએ અને આવવામાં અમને ઘણી મજા આવે છે. અને સાથે સાથે મારું બાળક છે, એને પણ રમવા આવવાની ઘણી મજા આવે છે. રાહ જોતો હોય છે કે મમ્મી, નવરાત્રી ક્યારે આવે અને આપણે રમવા માટે જઈએ.
શણગાર કરતા હોય છે, શું કહેશો, કેવી રીતે ખૂબ શણગાર કરતા હોય છે, શું કહેશો?
શું શણગાર તો ખૂબ કરવાનો હોય છે. નવરાત્રી જે એક એવો પર્વ છે જેની અંદર આપણે શણગાર સજીને ને ગરબે માતાજી માટે રમી શકીએ છીએ અને એ જ પર્વ છે, માતાજીની આરાધના પણ થઈ શકે છે અને ગરબે આપણે રમીને માતાજીની પૂજા અર્ચના કરી શકીએ છીએ.
શું નામ છે?
દિવ્યા માછી.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ. ફોલો કરો Vadodara news ગુજરાતી.